નમસ્કાર દર્શક મિત્ર, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઇન્સ્ટાગ્રામ પર છોકરીનું ફેક આઈડી બનાવી છોકરાઓને પ્રેમ જાળમાં ફસાવી પૈસા પડાવતા એક ઈસમને પકડી પાડતી વડોદરા શહેર cyber crime branch police. Cyber crime સંબંધિત ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી પીડિતને પ્રેમજાળમાં ફસાવી પૈસા પડાવવાના ગુનાઓ અટકાવવા તેમજ શોધી કાઢવા સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહલોત સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ નાઓના જરૂરી માર્ગદર્શન હેઠળ તથા સાયબર ક્રાઇમના મદદનીશ પોલીસ કમિશનર શ્રી હાર્દિક માકડિયા સાહેબ નાઓની જરૂરી સૂચનાઓ મુજબ cyber crime police station, Vadodara શહેર દ્વારા ઉપરોક્ત બહાના હેઠળ લોકોને છેતરતા એક ઇસમને પકડી પાડવામાં આવેલ. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીનાઓએ તારીખ 13/12/2023ના રોજ ફરિયાદ આપેલ કે તેઓને ગઈ તારીખ 16/9/2023એ પ્રિયા 914019 અને નિક પીહુ 796 નામની ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી ફરિયાદીને ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલ, જે ફ્રેન્ડ રિક્વેસ્ટ તેઓએ એક્સેપ્ટ કર્યા બાદ બંને વચ્ચે સામાન્ય વાતચીત થયેલ, જેમાં આરોપીએ ફરિયાદીને જણાવેલ કે આરોપી ફરિયાદીના માસીના દીકરાને ઓળખે છે. આથી ફરિયાદીને આરોપી પર વિશ્વાસ આવી જાય છે. થોડાક સમયની વાતચીત પછી બંને વચ્ચે નજીકના સંબંધ સ્થાપિત થયેલ હતા. ફરિયાદીએ આરોપીને પોતાનું વ્યક્તિગત ઈમેલ આઈડી પણ આપી દીધેલ, પરંતુ થોડા સમય પછી ફરિયાદી દ્વારા આરોપીને લગ્નનો પ્રસ્તાવ મૂકતા આરોપીએ જણાવેલ કે થોડો સમય રાહ જોવો, સમય મળશે એટલે આપણે મોટા પિતાને વાત કરી લઈશું, તેમ તેની માતા મરણ ગયેલ છે તેમ કહી સમય વિતાવી અને તેના પિતા આરોપીને બળજબરીપૂર્વક લગ્ન માટે મુંબઈ લઈ જાય છે, પણ તે તેઓને મૂકીને ભાગી જશે તેમ જણાવી અને તેની પાસે પૈસા નથી તે માટે આરોપીને થોડા પૈસાની જરૂર છે. આથી ફરિયાદી દ્વારા આરોપીએ મોકલેલ ક્યુઆર કોડ પર ટુકડે ટુકડે કુલ 2,83,901 જમા કરાવેલ. ત્યારબાદ આરોપી દ્વારા ફરિયાદી પાસે વધુ પૈસાની માંગણી કરતા ફરિયાદી પાસે પૈસા ન હોય અને આરોપી અનિકેત સોની તેના મોબાઈલથી વારંવાર ફોન કરી પૈસાની માંગણી કરતો હોય, જેથી આ બાબતની ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ઇપિકો કલમ 384, 406, 420, 120B અને IT act કલમ 66D મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. આરોપીની તપાસ કરવા સારું વડોદરા સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સિસની મદદથી એનાલિસિસ કરી આરોપીની માહિતી વડોદરા ખાતે આવતી હોય ત્યાં તપાસ માટે ટીમ મોકલતા નીચે દર્શાવેલ આરોપી મળી આવેલ. આથી આરોપીની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આરોપીઓના દિન એકના રિમાન્ડ મેળવેલ છે અને હાલ આગળ તપાસ ચાલુ છે.